નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેશન, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, New Station Road, Bhuj. Ketu Mehta, 9408619451. ભચાઉના નરા પાસેથી 7 લાખનો શરાબ જપ્ત. પોલીસે શરાબ ભરેલી ગાડીનો ફિલ્મી ઢબે પીછો કર્યો, દોડાદોડીના દ્રશ્યો સર્જાયા. Bhachau તાલુકાના નરા ગામની સીમમાં બાવળની ઝાડીમાંથી પોલીસે એક કારમાંથી રૂપિયા 7,06,120નો શરાબ જપ્ત કર્યો હતો. આ કાર્યવાહી દરમિયાન ત્રણ અજાણ્યા શખ્સો નાસી જવામાં સફળ રહ્યા હતા. પૂર્વ kutch એલસીબીની એક ટીમ Bhachau બાજુ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન સામખિયાળી બાજુથી આવતી ક્રેટા કારમાં દારૂ ભરીને શખ્સો gandhidham બાજુ આવી રહ્યા હોવાની પૂર્વ બાતમીના આધારે પોલીસે ચોપડવા પુલ પાસે હાઈવે બ્લોક કરાવી ટ્રાફિક જામ કરાવ્યો હતો. દરમિયાન સામખિયાળી બાજુથી આવતી આ કારના ચાલકે ચોપડવા પુલ નીચે થઈ પરત Bhachau બાજુ વાળી લીધી હતી, જેનો પીછો પોલીસે કર્યો હતો. આ કાર લોધીડા ચાર રસ્તાથી ખારોઈ, કકરવા, કંથકોટ થઈ નરા ગામની સીમમાં પહોંચી બાવળની ઝાડીમાં મૂકી કારમાંથી ત્રણ શખ્સ ઉતરી જુદી જુદી દિશામાં નાસી ગયા હતા. ચાવી વગરની કાર પુશ બટનથી ચાલુ થતી હતી, તેમજ સ્ટીયરિંગ લોક હોવાથી ટોઈંગ કરીને સામખિયાળી પોલીસ મથકે લઈ જવાઈ હતી, જ્યાં કારમાં ખોટી નંબર પ્લેટ GJ 23 BL 2070 લગાવાઈ હતી. કારની પાછળની સીટમાંથી GJ 08 CX 7721 વાળી નંબર પ્લેટ મળી આવી હતી. આ કારમાંથી 1405 બોટલ શરાબ, કુલ કિંમત રૂપિયા 7,06,120નો થવા 120 થવા જાય છે, જે જપ્ત કરવામાં આવ્યો હતો. ક્રેટા કારમાં લાગેલી નંબર પ્લેટ GJ 23 BL 2070 અંગે તપાસ કરાતા તે ફોર્ચ્યુનરની હોવાનું બહાર આવ્યું હતું. આ કારમાંથી એસકે ફાઇનાન્સની ધોરીમન્ના બ્રાન્ચની કૈલાશ પપ્પુની રસીદ, દાખડ ગણેશ ટ્રાવેલ્સની બ્યાવરની અણિયાની ટિકિટ, તેમાં પણ કૈલાશ નામ લખેલું હોવાનું બહાર આવ્યું હતું. રાજસ્થાનથી દારૂ લઈને આવેલા આ ત્રણ શખ્સ કોણ હતા, કોને દારૂ આપવાનો હતો, તે સહિતની આગળની વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. દર્શક મિત્રો, આજે તારીખ 3 ફેબ્રુઆરી 2026. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.